કરજણ નગરમાં ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારના નિમિત્તે dy.Sp આકાશ પટેલ અને પીઆઈ એકે ભરવાડની ઉપસ્થિતિમાં ફૂટ માર્ચ યોજાઈ. કરજણ નગરમાં ગણપતિ અને ઈદે મિલાદના તહેવારોના ઉત્સવને લઈને ખૂબ જ સમરસ અને શાંતિસભર વાતાવરણ રહે તે માટે dy.Sp આકાશ પટેલ અને પીઆઈ એકે ભરવાડની ઉપસ્થિતિમાં વિશેષ ફૂટ માર્ચ યોજાઈ. તેમજ આ ફૂટ માર્ચમાં કરજણ પીએસઆઈ, કરજણ પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી જવાન અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ વધારવાનો અને તહેવારો દરમિયાન સુરક્ષા સુનિશ્ચિત કરવાનો ફાળો મળે તે સંદર્ભે ફૂટ માર્ચમાં પોલીસ અને સમુદાયના પ્રતિનિધિઓએ શાંતિ તેમજ ભાઈચારા માટે સંકલ્પ રહે તેમજ તહેવારોના નિમિત્તે સામાજિક એકતા, પરસ્પર સન્માન અને શાંતિનો મેસેજ લોકોને આપવામાં આવ્યો. આ કામગીરી સાથે તહેવારોમાં કોઈ પ્રકારનો દંગો કે ગતિવિધિનો ભંગ ન થાય માટે પોલીસ તંત્ર સજાગ અને સજ્જ રહેશે. આ ઉપરાંત સરકાર તરફથી લોકોએ તમામ નિયમોનું પાલન કરવા અને સુરક્ષા નિયમોનો ખ્યાલ રાખવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે આનો ઉદ્દેશ તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો છે. આ તહેવારો દરમિયાન અન્ય લોકોનો સહયોગ અને સારા વ્યવહાર ખૂબ જ જરૂરી છે, જેથી સૌને આનંદદાયક અને સલામત તહેવારની ઉજવણી કરાય.
ટાઉન વિસ્તારમાં ઈદ અનુસંધાને તેમજ ગણપતિ વિસર્જન અનુસંધાને એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. મહેરબાન એસપી સાહેબની સૂચના અનુસાર સંવેદનશીલ વિસ્તારો, બજાર અને જે કોમ્યુનલ પોકેટ છે એ પોકેટ ઉપર એક પોલીસનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું અને હાલ તકેદારીના ભાગરૂપે એક પોલીસની ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલું હતું.